જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો. મિત્રો, હવે આજે આપણે વાત કરવું છે કે આમ તો ખેડૂતોને ગીરનાર ચાર મગફળીમાં ઘણા બધાને પ્રોબ્લેમ છે. હવે અત્યારે આમ તો વરસાદ બે દિવસથી થોડો થોડો ચાલુ છે ને હું અમારા બાજુના ગામમાં ડેરવણમાં એક ખેડૂતની વાડીએ આવ્યો છું. આમ તો જો કે મારો હગો જ છે. ગીરનાર ચાર મગફળીનું વાવેતર કર્યું છે, લગભગ વીસ પચીસ વીઘાની આસપાસ વાવેતર છે. હવે ભાઈને તો આ પ્રોબ્લેમ છે, હું તમને પ્રોબ્લેમ બતાવું કે ખેડૂતોને ગીરનાર ચારમાં આ વખતે ઘણો બધો પ્રોબ્લેમ છે. જો આ રીતે આ લગભગ ત્રીસ દિવસની મગફળી થઈ છે, વાવણીની છે આમ તો. અને પ્રોબ્લેમમાં એવું છે કે જો તમે આ જે એનું મૂળિયું છે એ નીચેથી ઉપર સુધી આમાં નથી તંતુ મૂળ, અને ધીરે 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 જે આપણે કાળી ફૂગ કહીએ છીએ, કાળી ફૂગનો મોટો જબરજસ્ત પ્રોબ્લેમ છે ને એને હિસાબે ટૂંકમાં જે આ હળી જાય છે અને છોડવો સુકાઈ ગયો છે. પછી હવે ચાર પાંચ દિવસ પહેલાં જે ટૂંકમાં એ ભાઈએ કાંઈ આમાં ટ્રીટમેન્ટ હજી કરેલી નથી, પણ જે વરસાદ થયો છે એને હિસાબે અહીંથી ટૂંકમાં નવું મૂળિયું મૂક્યું છે. હવે નવું મૂળિયું મૂક્યું છે અને એને હિસાબે જો આ સુકાઈ ગયેલ છોડવામાં નવી ફૂટ પડી છે. હવે આવો રિકવરી છોડવો થતો હોય છે, પણ આમ જોઈએ ને તો આની અંદર છોડવાની અંદર કાંઈ થાય નહીં, કેમ કે આ છોડવો તો હજી આપણે વાવ્યો હોય એના જેવું થઈ જાય ટૂંકમાં. એટલે આવો પ્રોબ્લેમ ખરેખર ખેડૂતોને બહુ મોટો પ્રોબ્લેમ છે ને આની ટ્રીટમેન્ટ શું કરવી જેથી કરી આપણે ખેડૂતોને હોય સો ટકા રિઝલ્ટ જડે. હવે ઘણા ખેડૂત મિત્રો અલગ અલગ એગ્રો એ દવા લેવા જતા હોય છે, એટલે ખરેખર સત્યની વાત છે કે ઘણા બધા એગ્રોવાળાને ખબર નથી પડતી, જે આવે આપણે એને ખેડૂતોને ઠોકી દઈએ છે, મજા આવે એવી દવાઈઓ દઈ દઈએ ને ખેડૂતો હેરાન થાય છે ને પછી આપણે એને રિઝલ્ટ નથી જડતા. તો આના વિશેની આપણે એક સચોટ માહિતી આપીએ કે ખેડૂતોને સો ટકા આની અંદર આપણે એને રિઝલ્ટ લેવું હોય તો શું કરવું પડે. તો મિત્રો, જે આપણે આની અંદર ખરેખર જો આપણે જૈવિક ઉપયોગ કરવો ને આપણા માટે વિતાવો છે, કારણ કે કેમિકલ દવાથી આ પ્રોબ્લેમ આપણો જોઈએ એવો સોલ્વ થવાનો નથી. હવે આની અંદર જો તમારે પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે આપણે ટ્રાઇકોડર્મા જે બેક્ટેરિયા આવે છે, ટ્રાઇકોડર્મા વિરડી અને સ્યુડોમસ જે બેક્ટેરિયા આપણે સ્યુડોમસના કહી શકીએ જે કાળી ફૂગ માટેના, આ બંને બેક્ટેરિયા કોઈ સારી કંપનીના, સારી કંપનીના એટલે જો અમારા જુનાગઢની અંદર અમે લઈને તો જે ક્યુરેટિવ વાળાના બેક્ટેરિયા છે બહુ સારી કંપનીના સારા આવે છે. આમાં હું તમને ફોટો પણ દેખાડું તો તમને ખબર પડી જાય કે સ્યુડોમસ ને ટ્રાઇકોડર્માના બેક્ટેરિયા એની સાથે ફરજિયાત પણે તમારે એના ભેગું સારી કંપનીનું, જો ક્યુરેટિવનું જડે તો ક્યુરેટિવનું, નકર કોઈ પણ સારી કંપનીનું ભેગું માઇકો રાજા જે આવે છે આપણે એ માઇકો રાજા લેવાનું છે. માઇકો રાજા આપણે એને શું કામ કરશે કે જે આપણે આની અંદર જે અત્યારે આપણા મૂળિયાની અંદર તંતુ મૂળ નથી, એટલે જે આપણે આનો આનો હકીકતમાં તો એવું બને છે કે આનો ખોરાક બંધ થઈ ગયો છે.
પછી ખોરાક બંધ થાય એટલે આ મૂરિયું છે એ આપણું મળતું જાય, મરી જાય ટૂંકમાં આપણે આપણી ભાષામાં કહી. અને મરે એટલે આની અંદર બીજી જે જીવાત છે એને ખાવાવાળી, એટલે એમાંથી જે રસ હોય એ રસ સૂહી જાય એટલે છોડવો આપણો ખાવ ફેલ થઈ જાય છે. પણ આ ત્રણ વસ્તુનો ખાસ કરી ખેડૂત મિત્રો ઉપયોગ કરો, ટ્રાઇકોડર્મા, સ્યુડોમસ અને માઇકોરાજા. આ ત્રણેય વસ્તુનો ઉપયોગ કરી અને અત્યારે વરસાદનું પ્રમાણ જ્યારે હોય, ભેજ હોય અને ત્યારે એનો ઉપયોગ કરી અને નાખી દેવાના છે. અને એને વીઘે કેટલા નાખવા એ ખાસ ઘણા ખેડૂત મિત્રો કરતા હોય, પણ જે વીઘે અઢી વીઘાની આસપાસ આપણે કિલો, ત્રણેય કિલો કિલોનો આપણે ઉપયોગ કરવો જોઈએ મિત્રો. અને વધારે પૂરતી માહિતી તો તમે જ્યાં લેવા જાઓ એ લોકો જે કેમ કે જે ક્યુરેટિવ કંપનીના કે કોઈ બીજી કોઈ સારી કંપની હોય અથવા ક્યુરેટિવના ન જોડે તો સારી કંપની આપણે ગુરુ કે એવી કોઈ પણ કંપની છે એના લઈ લેવા. અને જે સારી કંપનીના જે બેક્ટેરિયા વેચતા છે ને એ સારો એગ્રોવાળો લગભગ તો હોય, કારણ કે સારી વસ્તુ તો જ વેચી શકે અને એની પાસે અનુભવ હોય જ, એટલે એને થોડુંક પૂછી લેવું ખેડૂત મિત્રોએ. પણ આ મગફળીની અંદર વધારે પૂરતો ગિરનાર ચારમાં જ પ્રોબ્લેમ છે, એટલે ગિરનાર ચારના મગફળીવાળા ખેડૂતોએ ખરેખર આ એક વખત ઉપયોગ કરવો જોઈએ. અને જે ખેડૂતોએ ઉપયોગ કર્યો હોય અને જેને રિઝલ્ટ જોયું હોય એ મિત્રો ખરેખર કોમેન્ટમાં કહ્યો પણ, એટલે બીજા ખેડૂતને પણ ખબર પડે. અને આમ તો ઘણી બધી એવું નથી ગિરનાર ચાર, પણ બીજી પણ મગફળીમાં વધારે પૂરતી જી વીસ મગફળી છે એની અંદર પણ પ્રોબ્લેમ હોય છે. તો આ વસ્તુનો ખાસ કરી ખેડૂત મિત્રો ઉપયોગ કરો. અને વધારે માહિતી જોતી હોય તો એમાં આપણા નંબર પણ આપેલા છે, ફોન કરીને ગમે ત્યારે પૂછી શકો છો. અવનવા વિડીયો કાયમીથી કાયમી મિત્રો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.